નમસ્કાર ગુજરાત, તો આજના મુખ્ય સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના સમાચારમાં જાણીશું તો કે અમદાવાદમાં બનશે ખેલ રાજધાની, ઓનલાઈન સ્કેમથી સાવધાન, વિદ્યાર્થીઓને મળશે ચાલીસ હજારની શિષ્યવૃત્તિ, ભારત તરફથી ટ્રમ્પને મોટો ઝટકો, બાળકના જન્મ પર મળશે બાર હજાર. તો આ બધી જ માહિતી જણાવવું પહેલાં આપણી યુટ્યુબ ચેનલને એક સબસ્ક્રાઈબ, લાઇક ઓર કોમેન્ટ કરી દેજો.
Audio Jungle.
આજના મુખ્ય સમાચારમાં જાણશો તો અમદાવાદમાં બનશે ખેલ રાજધાની. તો અમિત શાહે અમદાવાદમાં વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું કે આ ભારતનું સૌથી મોટું અને વિશ્વનું સૌથી આધુનિક ખેલ કોમ્પ્લેક્સ છે, જેમાં ફિટ ઇન્ડિયા ઝોન અને આઉટ સ્પોર્ટ ઝોન સહિતના ખેલાડીઓને મેડલ જીતવા સુધીની સુવિધાઓ મળશે. અમદાવાદ હવે દેશની રમતગમત રાજધાની બનવા માંગે છે, જ્યાં વિશ્વનું સૌથી મોટું Narendra Modi stadium, Sardar Patel sport complex પહેલેથી જ છે.
Audio Jungle.
ત્યારબાદ જાણીશું તો કે ઓનલાઈન સ્કેમથી સાવધાન. તો તહેવારોની સિઝનમાં ઓનલાઈન છેતરપિંડી કિસ્સાઓમાં સાઠ ટકા જેટલો વધારો જોવા મળે છે. ડિસ્કાઉન્ટ, ગિફ્ટ કાર્ડ અને ફ્રી ઓફર્સના સાયબર ગુનેગારો સક્રિય થાય છે. તેઓ લિંક્સ મોકલીને બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લે છે. પોલીસ અને સાયબર નિષ્ણાતોએ લોકોને આવી બનાવટી વેબસાઇટ અને લિંક્સથી સાવધાન રહેવાની અપીલ કરી છે, જેથી લોકો તહેવારની ખરીદીમાં છેતરાય છે.
Audio Jungle.
ત્યારબાદ જાણશો તો વિદ્યાર્થીઓને મળશે ચાલીસ હજારની શિષ્યવૃત્તિ. તો એલઆઈસી અને ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ માટે ગોલ્ડન જુબલી શિષ્યવૃત્તિ બે હજાર પચીસ જાહેર કરી છે. તબીબી, એન્જિનિયરિંગ અને ડિગ્રી કોર્સ માટે વાર્ષિક રૂપિયા વીસ હજારથી ચાલીસ હજાર સુધીની સહાય મળશે. આ માત્ર ઈડબ્લ્યુએસના વર્ગના વિદ્યાર્થીઓ માટે જ છે, જેમની વાર્ષિક આવક ચાર પોઈન્ટ પાંચ લાખથી ઓછી છે. ઓનલાઈન અરજીની છેલ્લી તારીખ બાવીસ સપ્ટેમ્બર છે.
Audio Jungle.
ત્યારબાદ જાણીએ તો ભારત તરફથી ટ્રમ્પને મોટો ઝટકો. તો ભારત અમેરિકા વધુ એક ઝટકો આપનાર છે. અહેવાલ આવ્યો છે કે રશિયા ભારતની પાંચમી પેઢીની સ્ટીલ્થ ફાઇટર જેટ એસયુ સત્તાવનનું ઉત્પાદન કરવા તૈયાર છે. આ માટે અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. સ્ટીલ્થ ફાઇટર જેટ તેમની ગતિના કારણે રડારમાં આવતા નથી. ભારત પાસે હાલમાં આવા વિમાન નથી. જ્યારે એવી ચર્ચા છે કે પાકિસ્તાન ચીન પાસેથી આવા વિમાનો મેળવવા પર કામ કરી રહ્યું છે. જેટ અને અમેરિકા પર એફ પાંત્રીસ સ્ટીલ્થ ફાઇટર જેટ ખરીદવા માટે દબાણ કર્યું હતું.
ત્યારબાદ જાણીએ તો બાળકના જન્મ પર મળશે બાર હજાર. તો નમો શ્રી યોજના હેઠળ માત્ર મહિલાઓને પ્રથમ બે સંતાનો માટે કુલ બાર હજાર સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ સહાય કેન્દ્ર સરકારની પીએમ માતૃ વંદના યોજના અને જનની સુરક્ષા યોજના સાથે જોડાયેલ આપવામાં આવે છે. પ્રથમ ગર્ભમાં ચાર તબક્કામાં સહાય મળે છે. નોંધણી સમયે પાંચ હજાર, છ માસે બે હજાર અને સંસ્થાકીય પ્રવૃત્તિ પછી ત્રણ હજાર અને ચૌદ અઠવાડિયા પછી રસીકરણ પછી બે હજાર આપવામાં આવે છે. આવી જ અમારી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન ઓન કરી દો.